નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ના અંગ્રેજી વિષયના unit number 6 I studied helping હેન્ડ્સનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ બધા જ યુનિટના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 5ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના unit number 6 I studied helping હેન્ડ્સનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, અહીંયા તમે જોશો તો આપણે આટલું કરીએ છીએ એ વસ્તુ આપણને આપેલી છે. ત્યાર પછી એક્ટિવિટી નંબર 1, અહીંયા આપણને કહ્યું છે કે આપેલ કાવ્યનું અનુલેખન કરો, સરખા ઉચ્ચારવાળા શબ્દો જોડી અને શોધી અને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું કાવ્ય આપવામાં આવેલું છે. કાવ્યને આપણે અનુલેખન કરવાનું છે, એટલે કે ધ્યાનપૂર્વક તેને અહીંયા લખવાનું છે અને વાંચતા જવાનું છે. તો જોઈએ, આપણે અહીંયા અનુલેખન કરેલું છે. Incy Wincy Spider climbed up the spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Incy Wincy Spider climbed up the spout again. ચાલો, અહીંયા ઇન્સી શબ્દ જે છે એનું તમે જોશો તો રાઇમિંગ વર્ડ થશે વિન્સી, રેઇનનું થશે અગેઇન અને આઉટનો રાઇમિંગ વર્ડ થશે સ્પાઉટ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વઅધ્યયન પોથી, swadhyay પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ આપણી એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 2. અહીંયા આપણને કહ્યું છે કે પાઠ્યપુસ્તકના પાના નંબર 94 ઉપર એક્ટિવિટી 2 એમાં આપેલ ચિત્ર જુઓ અને તેના આધારે નીચેના જોડકાઓ જોડો. એમાં પહેલું આપણને આપેલું છે રઘુ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી સાથે, પ્લફિંગ the field. બીજું આપણને આપેલું છે કોકિલાબેન, તો એને આપણે જોડીશું એ, એટલે કે મિલ્કિંગ the કાઉ સાથે. ત્રીજું છે મંજુબેન, તો એને આપણે જોડીશું વિકલ્પ બી સાથે, ફીડિંગ the chicken સાથે. ચોથું છે રામુ, તો એને જોડીશું વિકલ્પ ઈ સાથે, પિકિંગ અ મેંગોઝ. ત્યાર પછી પાંચમું છે કનુ, તો એને આપણે જોડીશું F, talking coconuts in the camel cart. અને ત્યાર પછી આપણને આપેલું છે છઠ્ઠું ભોલાભાઈ, તો ભોલાભાઈને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, એટલે કે putting rice in the jute bag. મિત્રો, ત્યાર પછી આપણને એવું કહ્યું છે કે ઉદાહરણ પ્રમાણે વાક્ય લખો. તો જુઓ, પહેલું વાક્ય આપ્યું છે કે Raghu is ploughing the field. બીજું વાક્ય બનશે Kokilaben is milking the cow. ત્રીજું વાક્ય Manjuben is feeding chicken. ચોથું વાક્ય Ramu is picking a mangoes. પાંચમું વાક્ય Kanu is taking a coconut on the camel cart. છઠ્ઠું Bholabhai is putting rice in the jute bag. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 3. ફકરો વાંચો, તેના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપવામાં આવેલો છે. Yesterday Kanu picked mangoes. Ramu took a coconut to the market. Manjuben and Bholabhai put the rice in the jute bag. Kokilaben milked the cow. Bilkiben fed the chickens. Yesterday Janki ploughed the field. Raghu took the sheep to the jungle. તો એના ઉપરથી અહીંયા આપણને કેટલી ખાલી જગ્યાઓ આપેલી છે, ખાલી જગ્યાઓ જે છે તે આપણે ભરવાની છે. યસ્ટરડે ખાલી જગ્યા પિકડ મેંગોઝ, તો જવાબ આવશે કનુ. બીજું, કોકિલાબેન ખાલી જગ્યા the cow yesterday, તો અહીંયા જવાબ આવશે મિલ્કડ. ત્રીજું, મંજુબેન એન્ડ ભોલાભાઈ પુટ ખાલી જગ્યા ઇન the jute bag, તો જવાબ આવશે રાઈસ. ચોથું, બિલકીબેન ખાલી જગ્યા the chicken yesterday, તો અહીંયા જવાબ આવશે ફેડ. પાંચમું, ખાલી જગ્યા પ્લફ the field yesterday, તો જવાબ આવશે જાનકી. ત્યાર પછી આપણે આગળ જોઈએ એક્ટિવિટી નંબર 4. અહીંયા આપણને કહ્યું છે કે પાઠ્યપુસ્તકના પાના નંબર 96 97 ઉપર એક્ટિવિટી 4 જુઓ અને તેના આધારે નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો અને લખો. તો સર્વપ્રથમ તમે જોશો તો I paid for my tickets, તો એ 2 નંબરનું વાક્ય બનશે. I went to the monkey house એ 3 નંબર ઉપર. I got lost એ 5 નંબર ઉપર. I watch the dolphin એ 6 નંબર પર. I left my house તો 1 નંબર ઉપર અને I looked at the lions એ 4 નંબર ઉપર. હવે એને આપણે ક્રમમાં ગોઠવીએ તો સર્વપ્રથમ આવશે I left my house, બીજું આવશે I paid for my tickets, ત્રીજું આવશે I went to the monkey house, ચોથું આવશે I looked at the lions, પાંચમું આવશે I got lost અને છઠ્ઠું આવશે I watch the dolphins. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 5. હવે અહીંયા આપણને કહ્યું છે કે પાઠ્યપુસ્તકના પાના નંબર 96 અને 97 ઉપર એક્ટિવિટી નંબર 4 જુઓ. નીચે આપેલા પ્રશ્નો વાંચી અને યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, What did the boy visit last Sunday? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, the zoo. ચાલો, ત્યાર પછી આપણે બીજું જોઈએ, What did he buy to eat in the zoo? તો જવાબ આવશે વિકલ્પ એ, પીનટ્સ. ત્રીજું, What did he do at the gorillas? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, લાફ્ડ. ત્યાર પછી ચોથું, What did he ride in the zoo? તો જવાબ આવશે વિકલ્પ બી, the zoo train. પાંચમું, What did he say to the zoo keeper at the end? તો જવાબ આવશે વિકલ્પ બી, ગુડ બાય. ત્યાર પછી આપણે જોઈએ આગળ એક્ટિવિટી નંબર 6. અહીંયા આપણને કહ્યું છે કે આપેલ વાક્ય પટ્ટીઓ વાંચો, તેને ઉદાહરણ મુજબ યસ્ટરડે અને ટુડેના ખાનામાં લખો. તો Radha is singing a song.
Tejal is watching a movie. Yogesh took a pen. I got the first rank. Mohan played a cricket. Geeta is going to the school. Siraj touched the door. I am climbing a tree. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ વાક્યો આપેલા છે, એને આપણે યસ્ટરડે અને ટુડે એમ બે ખાનાઓની અંદર આપણે વિભાજિત કરવાના છે. તો યસ્ટરડેના ખાનામાં આવશે Mohan played cricket, Yogesh took a pen, Siraj touch the door, I got the first rank. અને ટુડેના ખાનામાં આવશે Radha is singing a song, Tejal is watching a movie, Geeta is going to the school, I am climbing a tree. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 7. અહીંયા આપણને કહ્યું છે કે આપેલ ક્રિયાનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ યસ્ટરડે અને ટુડેની ખાલી જગ્યા પૂરો. તો એક્શનમાં આપણને સર્વપ્રથમ આપ્યું છે ટુ સિંગ. યસ્ટરડેમાં શું આવશે? તો કે Chirag sang a bhajan. તો સિંગનું ભૂતકાળનું રૂપ થઈ જશે સેંગ. હવે ટુડે, તો Tejasvi is singing a song. તો અહીંયા is singing થઈ જશે. અહીંયા જે સેંગ છે અહીંયા તેનું is singing થઈ જશે. ટુ પ્લે, તો Pragati played football, અહીંયા પ્લેડ. અને Neelam is playing hockey, તો અહીંયા પ્લેડ છે, અહીંયા is playing થઈ જશે. ટુ વોશ, તો Maya washed her hand, અહીંયા વોશ્ડ ઈડી પ્રત્યય લાગશે, અહીંયા is washing લાગશે. તો Yug is washing the clothes. To give, તો Ruksana gave a book અને Wasim is giving a pen. To eat એટલે Bhim ate an apple, Nakul is eating a mango. ત્યાર પછી આપણે આગળ જોઈએ ફન ઝોન. તો અહીંયા તમે જોશો તો પાઠ્યપુસ્તક પેજ નંબર 101 ઉપર આપેલા આકારોને ઓળખો અને અહીંયા આપેલા શેપ રોબોટને જોઈ ચિત્રમાં આકારોની સંખ્યા લખો. સ્ક્વેર, તો સ્ક્વેર એટલે કે ચોરસ, તો અહીંયા તમે જોશો તો બે ચોરસ છે. રેક્ટેંગલ, તો રેક્ટેંગલની અંદર તમે જોશો તો ચાર રેક્ટેંગલ છે. ટ્રાયેંગલ એટલે કે ત્રિકોણ, તો ત્રિકોણની અંદર તમે જોશો તો અહીંયા એક, અહીંયા નીચે બે છે, બરાબર? એટલે કે ત્રિકોણ જે છે તે અહીંયા આપણને ત્રણ દર્શાવેલા છે, એક ત્રિકોણ આપણે અહીંયા ઉપર છે. અને કોન, કોન એટલે કે સર્કલ, એટલે કે આપણે કોન એટલે કે તમે જોશો તો શંકુ આકારનું, તો શંકુ આકારનો ભાગ જે છે તે અહીંયા આપણને એક દર્શાવેલો છે, એટલે એમાં લખીશું આપણે એક. મિત્રો, આપણે Ocean કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, swadhyay પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી આપણને ફન ઝોન આપેલું છે. તો અહીંયા કહ્યું છે કે અહીં દરેક હરોળમાં કેટલાક ચિત્ર આપેલા છે, તો હરોળમાં આપેલ દરેક ચિત્રના અંગ્રેજી નામના પ્રથમ અક્ષરોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ નવો શબ્દ બનાવો, સ્પેલિંગ બનાવો. જેમ કે ફેન માટે એફ, રિંગ માટે આર, વનનો ઓ, કપનો સી, કાઇટનો કે. એટલે અહીંયા સ્પેલિંગ આપણો બની ગયો FROCK, frock. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એફ, ફિશનો એફ, રોઝનો આર, ઓનો ઓરેન્જનો ઓ અને ગ્રેપ્સનો જી. તો ફ્રોગ એટલે અહીંયા આવશે FROG, frog. ત્યાર પછી બિલાડીનો સી, કેટનો સી, લીફનો એલ, આઉલનો ઓ, અમ્બ્રેલાનો યુ અને ડોગનો ડી ડી. તો ક્લાઉડ એટલે CLOUD, cloud. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ હોર્સ. તો અહીંયા એચ, હેટનો એચ, ઓનિયનનો ઓ, રોઝનો આર, સનનો એસ, એલિફન્ટનો ઈ. તો હોર્સ એટલે HORSE, horse. ત્યાર પછી BOAT, boat, એટલે કે બેટનો બી, ઓરેન્જનો ઓ, એરોપ્લેનનો એ, ટાઈગરનો ટી, એટલે કે બોટ. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવી સ્વાધ્યાયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 5ની અંગ્રેજી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ યુનિટના સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.